માણસની ઈચ્છાઓનો કોઈ અંત નથી અને એટલું બધું મેળવીને તે પાછું કાંઈ શાંતિ નામનું મળતું પણ નથી. શાંતિ મેં તમને જ્યાં કીધી ત્યાં છે. એક સાથે પરિવારમાં હમણાં રાત્રે ઓચિંતાનો બહાર ગયો, અગિયાર વાગે, સાડા અગિયાર વાગે હું ઘેર પહોંચ્યો, ત્યાં સુધી બ્રિજેશ નૈના બધા જમ્યા વગર બેઠા. મેં કીધું બેટા તમારે લોકોને તો જમી લેવું હતું, મારે મોડું થાય એમ હતું. એના એવી ઈચ્છા હતી કે તમે આવો પછી બધા સાથે બેસીને જમીએ. બોલો, આ પરિવારમાં તમે લાવી શકશો તો તમારો પરિવાર બહુ સુખી, બહુ ઉત્તમ. તમારી પુત્ર વધુ તમારી બાજુમાં સોફા ઉપર બેસી શકે, એના પપ્પાને જેમ ગળે મળી શકે એમ તમારા ગળે મળી શકે. આવું વાતાવરણ ઘરનું બનાવી શકશો તો બહુ ઉત્તમ. બોલો, આવું થાય? તમને કેવું લાગે? હવે સસરાના સામે થોડી મર્યાદા રહેવી જોઈએ. બસ મર્યાદા જ છે, તમે એને પ્રેમ આપો એટલે મર્યાદા આવી જશે. જેટલો પ્રેમ આપશો એ શું વિચારશે કે મારે મારા મા બાપને, મારા સાસુ સસરાને રાજી રાખવાના, એ તરત વિચારશે. પણ તમે એનાથી જુદાપણું કરશો કે બસ તારે આમ કરાય, આવું ન કરાય, આમ રહેવાય, આમ ન રહેવાય, આવા કપડાં પહેરાય, આવા ન પહેરાય, આવું જમતી વખતે આમ કરાય, આવું ન કરાય, સાથે બેસાય, સાથે ન બેસાય, તો એને એમ થશે કે હું કંઈક આ ઘરથી અલગ છું, થોડું જુદાપણું મારા માટે છે, મારા માટે નિયમો અલગ છે, એ લોકોના નિયમ અલગ છે, મારા અલગ છે. એ પરિવાર એક નહીં થાય. સમયાંતરે આપણે આપણા નિયમોને બદલવા પણ પડશે, કારણ કે આધુનિક યુગ આવ્યો છે અને આ યુગમાં આ વિષમતા ભરેલો યુગ છે, એમાં તમારો પરિવાર સાચવી લેજો, તમારા સંતાનોને સાચવી લેજો. તમે એટલો બધો પ્રેમ આપશો કે સંતાન બહાર કોઈની પાસે નવી સંગત કરવા નહીં જાય, ક્યાંય બહાર નહીં જાય. દીકરાને બાપ એટલો બધો પ્રેમ આપે, મિત્રની જેમ સાચવે, છોકરો બહાર બીજો કોઈ મિત્ર નહીં શોધે તો કુસંગતિ નહીં થાય, વ્યસન નહીં આવે. સાસુ એની વહુને સાથે બેસાડીને જમાડે, પાસે બેસાડે, માથે હાથ ફેરવીને ખોળામાં માથું નાખીને રાખે, એ વહુને આડોશ પાડોશની બીજી સ્ત્રીઓ એના ઘર વિશે એક શબ્દ કહેશે તો એ સાંભળી નહીં લે, એના ઘરમાં તકલીફ નહીં આવે. પણ તમે એને જો તડછોડશો તો એ પોતાનો ખાલીપો પૂરવા માટે, બીજો પ્રેમ મેળવવા માટે આજુબાજુમાં ગમે ત્યાં, માણસ પ્રેમનો ભૂખ્યો છે. આ સૃષ્ટિ ઉપર એક જ તત્વ કામ કરી રહ્યું છે ને એ છે પ્રેમ.
પ્રેમનો ભૂખ્યો છે. મેં તમને પહેલા પણ અગાઉ કીધું કે જાનવરને પણ પ્રેમ આપો. અરે વૈજ્ઞાનિકોએ ત્યાં સુધી સંશોધન કર્યા કે ઝાડને હાથ ફેરવો તો એની ડાળી પણ તમારા તરફ ઝૂકે છે. પ્રયોગ કરજો, દરરોજ સવારમાં હાવ હૃદયનો ભાવ અર્પણ કરીને એ વૃક્ષને આમ હાથ ફેરવજો, પછી ત્યાંથી નીકળશો ને તો એની ડાળી પણ તમારા તરફ, કારણ કે એમાં પણ જીવ છે. પ્રેમથી ભરેલું છે, આ આખું વિશ્વ પ્રેમથી ભરેલું છે. આવા કેટલાક પ્રયોગો ચાલુ કરજો, પછી તમને અનુકૂળ ન લાગે અને મારી કદાચ વાણી ખોટી હોય તો બદલી નાખજો, હતું એમ નમ કરજો. પણ જો એમાંથી ફેરફાર કર્યા પછી કાંઈ ઘરમાં નવી ઉર્જાનો સંચાર થાય, નવી આત્મીયતા પ્રગટે અને તમને ઘરમાં એવું લાગવા માંડે કે મારા ઘરમાં તો સ્વર્ગનું સુખ આવી ગયું છે, તો એ પ્રયાસ તમારો ઉત્તમ. જો આપી શકો, આ ભાગવત કથા સાંભળ્યાના ફલ સ્વરૂપે આપી શકો તો આવું કંઈક આપજો, કારણ કે આપવા જેવું આ છે. તમે મને બસો પાંચસો રૂપિયા આપશો, હજાર રૂપિયા આપશો, ઇવન ત્યાં સુધી તમે એમ કહો કે તમે કયો એટલા આપીએ, એવા પણ સુખી પરિવારો છે. એણે કીધું પણ છે કે જરૂર પડે ત્યાં અમે તમે કયો એવું કરીએ, પણ ગમે એટલું આપશો એ વપરાઈ જશે. કદાચ એવું બને કે તમે કયો છો એવી જગ્યાએ વપરાય, યથાયોગ્ય પણ વપરાય, પણ એના કરતા પણ મહામૂલું અને મોંઘું મને જે લાગી રહ્યું છે એ છે તમારા જીવનમાં સૈદ્ધાંતિકતા આવે, સિદ્ધાંતો તમારા જીવનમાં આવે તો મને મોંઘું એ, કારણ કે એમ કરવાથી આપણે આ રાષ્ટ્રને સારા સંતાનો આપી શકશું, સારો સમાજ આપી શકીશું. આ વૈચારિક ક્રાંતિ છે. અને એટલા માટે મેં આયુર્વેદના ગ્રંથોમાંથી એક સૂત્ર ગોત્યું છે, ન ન ત્વહમ કામયે રાજ્ય ન સ્વર્ગ ન પુનર્ભવમ કામયે દુઃખ તપતાની પ્રાણીના મારતી નાશનમ. રાજ્ય મેળવવાની ઈચ્છા નથી, ન સ્વર્ગ મેળવવું છે અને ન પુનર્ભવ જોઈએ છે. ઈચ્છા છે માત્ર એક કે સંસારમાં દુઃખોથી તપી રહેલા પ્રાણી માત્રને એના જીવને શાંતિ આપી શકીએ, આ એક જ ઈચ્છા છે, એના દુઃખોનો નાશ કરી શકીએ. આયુર્વેદના ગ્રંથમાં આ સૂત્ર હતું. અને ક્યાં વાંચ્યું? સિવિલ હોસ્પિટલના કેન્સર વોર્ડમાં વાંચ્યું. કોઈની ખબર કાઢવા ગયો તો તરત પકડી લીધું કે આ તો બહુ સારું સૂત્ર છે, કે મને એવી ઈચ્છા છે કે જે દુઃખોથી તપી રહ્યા હોય એવા જીવને હું ઠંડક આપી શકું, એના આત્માને શાંતિ આપી શકું, બસ.
અને હું વારંવાર, મારું કોઈ ન હોય તોય કેન્સર હોસ્પિટલની મુલાકાતે જાઉં છું અને ઘણા યુવાનોને લઈ જાઉં છું. પકાભાઈ, એકવાર પંદર વીસ યુવાનોને સિવિલ હોસ્પિટલ અમદાવાદની મુલાકાતે લઈ ગયો, જ્યાં માત્ર ને માત્ર તમાકુ ખાવાથી થયેલા કેન્સરનો આખો એક વોર્ડ છે, માત્ર ને માત્ર તમાકુ ખાવાથી થયેલા. અને એક બહુ નાની ઉંમરનો, એકદમ વીસ બાવીસ વર્ષનો છોકરો પથારીમાં અહીંથી આ બધું કાપેલું છે અને બેઠો હતો. અમે ગયા, હું લાયન્સ ક્લબમાં હતો ત્યારે અમારે ફ્રૂટ ને દૂધ ને એવું વિતરણ કરવા જવાનું, એવા અમારે ટાસ્ક આપવામાં આવતા. ચાર્ટર્ડ સેક્રેટરી હતો લાયન્સ કર્ણાવતી ઓગણજમાં. એટલે એ છોકરાને પૂછ્યું, મેં ઇન્ટરવ્યુ લીધો એનો, કે બેટા તને કોઈએ ના નહોતી પાડી કે આ નો ખવાય? અને એની આંખમાંથી આંસુઓ આમ દળ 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 ચાલુ થયા. બેઠો હતો એમને પલંગમાં, વોર્ડ આખો જનરલ વોર્ડ હતો, નકરા જ ઘણા બધા દર્દીઓ બેઠા હતા, બધા પથારીમાં બેઠા હતા, રાહ જોઈને કે આ લોકો ફ્રૂટ દેવા આવ્યા છે. મને કે તમે આ ફ્રૂટ દ્યો છો ને એ હું ખાઈ નથી શકવાનો, આ બધું મારું કાપી નાખ્યું છે, મને માત્ર ને માત્ર લિક્વિડ આપવામાં આવે. તને ના નહોતી પાડી કોઈએ? કે જ્યારે મને ના પાડવામાં આવતી હતી ત્યારે હું એમ કહેતો હતો કે સ્ત્રીઓ ક્યાં પાન માવા ખાય છે, એને કેન્સર થાય છે. આવો જવાબ હું આપતો, આ રિયલ ઘટના કહું છું પકાભાઈ, કે અમે એવો જવાબ આપતા હતા કે લેડીઝ ક્યાં પાન મસાલા ખાય છે તો એને નથી કેન્સર થતું. અને પછી હર ફિક્ર કો ધુએ મેં ઉડાતા ચલા ગયા. હાવ જિંદગી નાખી દેવા માટે તમને તમારા જીવનના મૂલ્યની કોઈ ખબર નહીં કે કેટલું અમૂલ્ય આ જીવન, ફેંકી દેવાનું. આપણને એવી એવી દલીલો કરે આ ખાવા વાળા લોકો. આપણને શું કે ખબર છે, આમે ક્યાં જાજુ જીવવું છે, તો જાજુ જીવવું જ નથી તો ઘણું બધું આ સૃષ્ટિની અંદર છે, ક્યાંક જાવ ને પડો ને, નથી જ જીવવું તો ઉપડો, હું કામ આ દુખી થાવ છું? કાં તો એવું કે કે ભગવાને બધાયના આયુષ્યનું નિર્માણ એક સરખું કર્યું. ના, આયુષ્ય તમને પૂરેપૂરું આપ્યું છે તમારા કર્મો પ્રમાણે, પણ એને ઓછું તમે કરી રહ્યા છો અને અવગતે જાઓ છો. જો અધૂરા અધૂરી દોરી પણ કપાય છે અને પછી અવગતે જાઓ છો એ આયુષ્ય પૂરું કરવા માટે. ભેદ છે વિચારમાં. તમે જરા એવું નથી કે તમે જેટલું આયુષ્ય લઈને આવ્યા છો એટલું જ જીવો છો, ક્યારેક ક્યારેક અવગતે પણ જાઓ છો અને પછી અધૂરું આયુષ્ય પૂરું કરવા માટે પ્રેત યોનિમાં ભટકવા પણ પડે છે.
અને જોડીમાં નાખીને છોકરાને એના બાપ લઈ જતા હોય. હવે સિત્તેર વર્ષનો બાપ એના બાવીસ વર્ષના છોકરાને સ્ટ્રેચરમાં લઈને જતો હોય ઓપરેશન થિયેટરમાં, એ બાપની પીડા કેવી હશે? અને કાં તો બાપને કેન્સર થયું હોય અને છોકરાઓ આમથી આમ હળિયાપાટી કરતા હોય દવા માટે, બ્લડ માટે. કોઈ દિવસ આમાંથી કોઈ સિવિલ હોસ્પિટલના દાદરા ચડી ઉતરીને બહુ બહુ મહેનત કરી હોય એવું કોઈ છે? કેટલી સીડીઓ ચડવી પડે, કેટલી દોડાદોડ કરવી પડે. આ વોર્ડમાંથી આ વોર્ડમાં મોકલે, આ આખું બિલ્ડિંગ ચાર માળનું ઉતરીને બીજા બિલ્ડિંગમાં જવું પડે, લેબોરેટરીનું બ્લડ અહીં જમા કરાવો, રિપોર્ટ લેવા આ બિલ્ડિંગમાં જાઓ, ડોક્ટરને મળવા ઓલા બિલ્ડિંગમાં જાઓ, દવા લેવા નીચે મેડિકલમાં જાઓ, ફ્રૂટ લેવા બહાર જાઓ. એક વ્યક્તિને ઊભું કરવા માટે પંદર દિવસ જે વ્યક્તિ ત્યાં રહે ને એ વ્યક્તિ તો ઊભો ન થાય, સાથે હોય ને એ પડી જાય. ગંભીરતાનો ખ્યાલ નથી, દર્દ નથી આવ્યા ને એટલે દર્દ નથી આવ્યા. દિલના દર્દ તો દર્દી દિલ જાણે, વૈદો હકીમોને નથી સમજાતું, નથી રહેવાતું. વ્યસનનો વિષય વારંવાર કરવાનું મને આજે પણ માતાઓ બહેનો કહી ગયા કે હજી બે સત્ર સુધી વ્યસનની વાત તો તમે કરજો જ. આજે કહી ગયા. શું કામ ખબર છે? આ માતાઓ બહેનો મને કેમ કહી ગયા? એનું તમે માનતા નથી અને એ તમને કહી શકતા નથી, એટલે મને ખાનગીમાં કહી જાય કે આજે કેજો, આજ કેજો. એમ મને તમે એવું કહો, આ કથા સાંભળ્યા તમને એમ એમ લાગ્યું આ કથા ભિન્ન છે, આ કથા બીજી બધી કથાઓ કરતા કંઈક અલગ છે એવું લાગ્યું તમને? લાગ્યું તમને એમ લાગ્યું કે ખરેખર આવી કથા થવી જોઈએ? તો આ કથા પૂરી થાય એટલે ખરેખર તમારા જે કાંઈ છે ને બિસ્તરા પોટલા એ બધું અહીં ફેંકીને જાજો. બહાર પછી ટ્રેનમાં કોઈ ચોળીને ખાધો છે. કાલ આ સમાજ શું કે છે ખબર છે? આ સત્સંગ સમાજ કે બાપુ આપણને કહે છે પણ એની હારે ઓલા બધા કાયમ આમ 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 ચોળતા જ હોય છે. એટલે મહેરબાની કરીને કાલ છે ને તૈયારી રાખજો, કાલ છેલ્લો સત્ર છે, જે મૂકવું હોય બધું. અને પછી હું ગમે ત્યારે દુકાને આવું જો ભાળી ગયો ને તો ખેર નથી તમારી. બીજા કેટલા વડીલો છે આમાં વ્યસન વાળા? આજ કોઈ હાથ ઊંચો ના કર્યા કર્યા, વાહ વાહ, એ એ હાથ ઊંચો કરવાની હિંમતને ધન્યવાદ. તાળી પાડો, હાથ ઊંચો કર્યો, વાહ, ધન્યવાદ. એવું લાગે છે કાલે આપણે અહીંયા મૂકીને જવાનું છે? કોઈની તૈયારી ખરી? હે, આમાંથી કોઈ, વાહ, એક ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. કાલે આપણે કોણ છે જો, તમે બધાય તમે બધા એના સાહસને પાછું પાડતા હતા કે નહીં, એ નહીં કરે, નહીં કરે, એને તૈયારી બતાવી. હવે બળ તમારે આપવાનું છે, એને પ્રેમ આપવાનો છે, બળ તમારે દેવાનું. નહીં કરે, તમે તમે પછી ટોર્ચર કરીને કરાવતા નહીં, પછી એને બળ તમારે આપવું પડે. એક જ વ્યક્તિ ખાલી એ બાજુથી જનરલમાં, તો એનો મતલબ એવો કે આ બીજા બધા નિર્વ્યસની છે. બીજા કોઈની ઈચ્છા ખરી? તમે હે ભોગવેલું છે, વાહ, કાપેલું છે. જો તમારી સામે છે, એમણે અહીંયાથી ઓપરેશન કરાવેલું છે. હું કેન્સર હોસ્પિટલમાં ફરતા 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 એવા જ એવી જગ્યાએ ગયો જ્યાં પેલા કેમિકલના પાણીમાં કેન્સરની ગાંઠો સાચવીને રાખ્યો હોય એનું પ્રદર્શન મૂકેલું છે. એ વિભાગમાં ગયો એટલે ત્યાં મેં એક ગાંઠ જોઈ અને એ ગાંઠની પડખે એટલી પ્લાસ્ટિકની મોટી કોથળી જોઈ, પ્લાસ્ટિકની બેગ. એટલે મેં ડૉક્ટરને પૂછ્યું કે આ શું છે? કે આ એક ત્રીસ પાંત્રીસ વર્ષના છોકરાના મોઢામાંથી કાઢેલી ગાંઠ છે. મેં એ નહીં, આ કોથળીમાં શું છે? તો કે એને રાત્રે માણેકચંદ જેવું કોઈ ગુટકા જેવું અહીંયા મોઢામાં દબાવીને સુવાની ટેવ હતી, એટલે એ ગાંઠ થઈ અને એ જે ગુટકા ખાતો તો એનો ભૂકો ધીરે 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 ગાંઠમાં જમા થવા માંડ્યો. એ ગાંઠ કાપીને અમે એંસી ગ્રામ જેટલો ભૂકો બહાર કાઢ્યો છે, એંસી ગ્રામ. એ કોથળી એટલા માટે અમે ત્યાં પ્રદર્શનમાં મૂકી છે કે કોઈ આવતા હોય એને સમજાય કે આ મોઢામાં દબાવી રાખવાથી શું થાય. બીવડાવતો નથી, પણ મને ડર લાગે છે. તમે બધા એટલા હૃદયથી નજીક છો, બધાને ખૂબ પ્રેમ કરું છું, સંતાનો જેટલો જ. તમારામાંથી કોઈને કંઈ પણ થાય ને તો પીડા અમને થાય. હૃદયથી નજીક છો એટલા માટે કોઈને પણ કંઈ થાય અને મને સમાચાર મળે. મારી સાથે એવા કેટલા બધા વડીલો જોડાયેલા હતા, એમાંથી લગભગ સાત થી આઠ વડીલોએ આ કોરોના કાળમાં પોતાના દેહને ત્યાગ કરી અને એમનું કલ્યાણ કર્યું. હજી મને એ બધા યાદ આવે છે. સાંજ પડે સુને ઘર મેં મેલા લગતા હૈ, બીતે દિનોં કી યાદ હમે રોજ સતાતી હૈ.
આ બધા વિચારો છે ને તમારી સાથે. તમને એમ છે કે આપણે અહીંયાથી કાલ છૂટા પડી જઈશું અને પછી તો સૌ સૌ સૌના ધંધામાં પ્રવૃત્ત થઈ જઈશું, પણ તમારામાંથી જેટલા લોકો, તમે બધા અલગ અલગ છો, હું એકનો એક છું, બધા મને વારા ફરતી મળવા આવો છો. પછી તમારી સાથે જે વાર્તાલાપ થયો હોય ને એ એકલા બેઠા બેઠા પછી સાંજ પડે એકલો ઘરમાં હો અને મેલા લગતા હે, દીવારો સે બાતે કરના અચ્છા લગતા હૈ, હમ ભી પાગલ હો જાએંગે એસા લગતા હૈ. बीते दिनों की याद हमें रोज सताती है, ऐसी शाम ढले सुने घर में મેલા લગતા હૈ. ગઝલ છે, બહુ સારી ગઝલ છે. એટલે તમે બધા પછી સામા નજર સામે યાદ આવો છો, ખૂબ જ યાદ આવો છો.